બનાસકાંઠા પોલીસની નવી પહેલ, તો ગણેશ પંડાલમાં સાયબર ક્રાઇમ જાગૃતિ અંગે કાર્યક્રમ શરૂ કરાયા. બનાસકાંઠા એસપી પ્રશાંત સુંબેએ સાયબર ક્રાઇમ અંગે લોકોમાં જાગૃતિ આવે તે આશયથી ગણેશ મહોત્સવમાં સાયબર અવેરનેસ માટે અભિયાન શરૂ કર્યું. પાલનપુરના ગઢ ખાતે ગણેશ મહોત્સવમાં સાયબરની ટીમ દ્વારા સાયબર ક્રાઇમ અને લોકોને માહિતી આપી, ત્યારે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. સાયબર ક્રાઇમ રોકવા જિલ્લા પોલીસ વડાના અભિયાનને લોકોનો પ્રતિસાદ મળ્યો.
જી, રિસ્પેક્ટેડ આઈજી સાહેબ ચિરાગ કોરડિયા સાહેબ, નવા અમારા એસપી સાહેબ શ્રી સુંબે સાહેબ શ્રી, ડીએસપી સાહેબ શ્રી દ્વારા સાયબર ક્રાઇમ અવેરનેસ અનુસંધાને અલગ અલગ પ્રોગ્રામો રાખવાની સૂચનાઓ મળેલ હોય. આજ રોજ ગણપતિ પંડાલમાં ઘણી જનમેદની ભેગી થતી હોય તો આ મોકાનો લાભ લઈ આપણે મેક્સિમમ સાયબર અવેરનેસ થાય, સાયબર ક્રાઇમથી લોકો વાકેફ થાય. આજે સિટી કરતાં ગામડાના લોકોમાં ઘણા એવા અરજીઓ વધી છે કે ભાઈ, અમારી સાથે આવો ફ્રોડ થયો, અલગ અલગ પ્રકારના ફ્રોડ થતા હોય. જે અનુસંધાને આપણે આજે ગઢ ગામમાં રામચોક પાસે ગામના લોકોને સાયબર ક્રાઇમની ટીમ બોલાવી અમારા એએસઆઈ શ્રી જિજ્ઞેશભાઈ, એમના દ્વારા ખૂબ સરસ રીતે સાયબર ક્રાઇમને ખૂબ સરળ ભાષામાં, દેશી, લોકો સમજી શકે એ રીતે ગઢના ગ્રામજનોને સમજ કરી છે. એનાથી અવેર રહેવાનું, કઈ રીતના તમે એનાથી સાવચેત રહી શકો છો, ફ્રોડથી બચી શકો છો અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કેવી રીતે કરવો સેફલી અને કેવી રીતે પોતાના એકાઉન્ટ માંથી પૈસા ફ્રોડ થતા રોકવા જેવી અલગ અલગ બાબતોમાં ચર્ચા થઈ છે. ગામના લોકોને ઘણી મજા આવી, આનંદ થયો અને આવા અમારા ગઢ વિસ્તારના જેટલા પણ ગામડા છે એમાં હવે પછી અમે અલગ અલગ આવા કોઈ પણ ધાર્મિક પ્રોગ્રામ હોય જેમાં મેક્સિમમ પબ્લિક ભેગી થતી હોય, જેને આનો લાભ આપીશું અને મેક્સિમમ આવા પ્રોગ્રામ કરીશું. Thank you.